તો આ સામે તમે જોઈ શકો છો મુંબઈની જાન, એટલે કે મુંબઈ લોકલ ટ્રેન. એ પણ તમે આ જોઈ શકો છો, મુંબઈ લોકલ ટ્રેન એટલે કે મુંબઈની જાન. તો આ સામે તમે જોઈ શકો છો એસ ટુ એટલે આપણું ડબ્બો છે, વાંચી શકો છો પોરબંદર દાદર ભુસાવલ. અત્યારે તમે જોઈ શકો છો સાવ ટ્રેન ખાલી છે. તો કે સુરત પછી તમે આ ટ્રાફિક જોઈ શકો છો, પૂરો ડબ્બો આખો ફૂલ થઈ ગયો છે અને એ પણ તમે આ જોઈ શકો છો. અત્યારે સુરતની આપણે બહાર નીકળી ગયા. ગુડ ઇવનિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું એક મારા નવા વિડીયોમાં. તો અત્યારે હું આવી ગયો છું પોરબંદર અને આજે આપણે ટ્રાવેલ કરવાના છીએ એક એવી ટ્રેનમાં કે જે એ રૂટની સૌથી સ્લો ટ્રેન કહી શકે છે. ટોટલ બાવન જેટલા એમાં સ્ટેશન આવશે અને જવાનું છે આપણે પોરબંદરથી મુંબઈ બાન મુંબઈ બાંદ્રા. તો એ ટ્રેન Saurashtra express ટ્રેનનું નામ છે અને એ પોરબંદરથી I think દસ ચાલીસે ઉપડે છે અને મુંબઈ પહોંચાડે છે આપણને સાંજે સાડા છ વાગે. તો એ શું પૂરી જર્ની રહેશે અને આ રૂટની સૌથીમાં સૌથીમાં સૌથી કહેવાય ને કે ધીમી ટ્રેન છે અને શું આપણો એક્સપિરિયન્સ છે, તો પૂરો વીડિયો તમે જોજો અને પણ નવા હો તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો અત્યારે પહોંચી ગયા છીએ આપણે પોરબંદર સ્ટેશને અને અહીંથી હવે આપણે ટ્રેન બોર્ડ કરીશું દસ ચાલીસે. તમે જોઈ શકો છો પોરબંદરનું સ્ટેશન છે. હવે આપણે કેટલા પ્લેટફોર્મ ઉપર આવશે પૂછવું જોશે, પૂછીને જશું આપણે, ત્યાંથી આપણે એ ટ્રેન બોર્ડ કરીશું. હજી કલાક બે કલાકની વાર છે, વાગ્યા છે હજી નવ જ વાગ્યા છે. ટ્રેન આપણી જે આવશે એ આવશે દસ ને ચાલીસે, તો ત્યાં સુધી આપણે રાહ જોવી પડશે અને આપણે જોઈએ છીએ કે ક્યાંથી આપણે ટ્રેન મળે છે. તો અહીંયા મેં લોકલને પૂછ્યું તો એ લોકોએ કીધું કે પ્લેટફોર્મ નંબર બે પર તમારી ગાડી આવશે. એક્ઝેક્ટ સાડા નવ વાગે ગાડી અહીંયા લાગી જાય છે અને દસ ચાલીસે અહીંથી ગાડી ઉપડે છે. જે લોકોને બુકિંગ હોય છે એ લોકોને કોઈ ટેન્શન હોતું નથી કે તમે તમે દસ વાગે પણ જઈ શકો છો, પણ જે લોકોનું બુકિંગ નથી એ લોકોને માટે ખાસ કહી દઉં છું કે સાડા નવ વાગે અહીં એક્ઝેક્ટ ગાડી આવી જાય છે. જો તમારે બુકિંગ નથી હોતું, લોકલમાં તમારે સીટ જોતી છે તમારે, તો તમારે પહેલાં સાડા નવ વાગે અહીંયા પહોંચી જવું પડશે. તો ફાઇનલી આપણે આવી ગયા છે અને ઘડિયાળમાં વાગ્યા છે રાતના દસ અને એ આપણે પ્લેટફોર્મ નંબર બે ઉપર આવી ગયા છે અને આ સામે જ આપણી પાસે આપણી ટ્રેન પડેલી છે અને આપણો જે ડબ્બો છે એસ ટુ છે. અત્યારે આપણે એસ નાઇન ઉપર જઈએ તો એસ ટુ લગી જવાનું છે. આ સામે આપણી ટ્રેન છે, તમે જોઈ શકો છો. તમે બતાવી દઉં છું ટ્રેનનું નામ પોરબંદર દાદર અને ભુસાવલ. ટ્રેન નંબર છે one nine zero one six one nine zero one five અને આ એસ એટ છે. આપણે જવાનું છે એસ ટુમાં અને પ્લેટફોર્મ નંબર બે પર આ ટ્રેન આવે છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણા ડબ્બા એટલે કે એસ ટુમાં. જો પાછળ તમે જોઈ શકો છો અમારો એસ ટુ ડબ્બો છે. તો અહીંથી ટ્રેન ઉપર છે દસ ચાલીસ છે અને આ ટ્રેનની તમે થોડીક માહિતી આપી દઉં. આ ટ્રેન છે પ્લેટફોર્મ નંબર એક અને બેમાં આવે છે અને આ ટ્રેનમાં એક જ લોકલ ડબ્બો છે, બાકી બધા ડબ્બા રિઝર્વેશન છે અને એક્ઝેક્ટ સાડા નવ વાગે ટ્રેન અહીં લાગી જાય છે અને દસ ચાલીસ અહીંથી ટ્રેન ઉપડે છે. જે લોકો લોકલ ડબ્બામાં બેસવું હોય એને સાડા નવ વાગે અહીંયા આવી જવાનું, તો તમને તમારી જગ્યા મળશે, બાકી જગ્યા નહીં મળે. અને કેટલા સ્ટેશન છે શું છે બધી તમને માહિતી આપીશ. તો આ સામે તમે જોઈ શકો છો એસ ટુ એટલે આપણું ડબ્બો છે, વાંચી શકો છો પોરબંદર દાદર ભુસાવલ. અને ટ્રેન નંબર છે S two one nine zero one six. અને અહીંથી હવે આપણે અંદર જશું. અંદર અત્યારે એન્જિન નથી લાગેલું એટલે સાવ અંધારું છે. તમે જોઈ શકો છો સાવ અત્યારે અંધારું જ છે, એન્જિન લાગેલું નથી એટલા માટે. મારું છે ને, તો આ તમે જોઈ શકો છો સાવ અંધારું છે. અને ટાઈમ થયા છે અત્યારે દસ ને દસ. તો અત્યારે તમે જોઈ શકો છો ટ્રેન સાવ ખાલી છે. અહીંયા પણ તમે જોઈ શકો થોડું ખાલી છે. તમને અંદરનું જે એન્ટ્રી છે બતાવી દઉં છું. આમાં ટોટલ ત્રણ સીટ આવે છે, એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા. આ બાજુ પણ ત્રણ સીટ હોય છે. સેમ તમને અહીંયા મિરર મળશે, તમે એમાં, અને નીચે તમને સ્વિચ મળશે. આ બાજુ પણ તમે જોઈ શકો છો ફેન સ્વિચ છે અને એની એક્ઝેક્ટ સામે પણ તમને અહીંયા એક સીટ છે અને એક સીટ ઉપર છે. ઉપર પણ સેમ ચાર્જિંગ સોકેટ ને ફેન સ્વિચ બધું અવેલેબલ છે. અને આ છે ટ્રેન જે છે પોરબંદરથી દાદર. તો ફાઇનલી આપણે બેસી ગયા છીએ અને ટ્રેન I think દસ મિનિટની અંદર જ ટ્રેન બોર્ડ કરશે અને જોઈએ છીએ કેટલા વાગે આપણે પહોંચાડે છે મુંબઈ અને ત્યાંથી કેટલા વાગે આપણે પહોંચીએ છીએ. તો ગાઈસ, તો ફાઇનલી આપણી ટ્રેન છે એ બોર્ડ ઉપડી ગઈ છે પોરબંદર સ્ટેશન એક્ઝેક્ટ ટાઈમે, એટલે કે દસ ચાલીસ દસ ચાલીસ એક્ઝેક્ટ ઉપડી ગઈ છે. અને આ તમે પોરબંદરનું સ્ટેશન જોઈ શકો છો. તો કહીએ છીએ આપણે બાય બાય પોરબંદર. અને ફાઇનલી આપણે એક્ઝેક્ટ ટાઈમે ટ્રેન ઉપડી ગઈ છે. જો અહીંયા આવશે તો તમને બતાવીશ ઘડિયાળ પણ. અને સામે તમે આ જોઈ શકો છો દુર્ઘટના રાહત ચિકિત્સા યાન છે. ઓકે, આ સામે ટ્રેન પણ આખું મતલબ એક વન ટાઈપ ઓફ આપણે કહી શકીએ હોસ્પિટલ ટ્રેન જે આ ગયા, એ પણ તમે સામે જોઈ શકો છો ડબ્બા છે. અને ફાઇનલી આપણે નીકળી નીકળી છીએ પોરબંદરની બહાર. હવે ફાઇનલી આપણે એક્ઝેક્ટ ટાઈમે બહાર નીકળી ગયા છીએ. હવે જોઈએ છીએ કે કયા કયા સ્ટેશન આવે છે. બધા સ્ટેશન તો કવર નહીં કરીએ આપણે, કારણ કે બહુ ટોટલ બાવન ત્રેપન સ્ટેશન હશે ટોટલ. બધા કવર કરશું તો બહુ વાર લાગશે, વિડીયો બહુ લાંબો બનશે, તો તમને લોકોને પણ નહીં મજા આવે. તો હું જે મેન મેન સ્ટેશન હશે ત્યાં નીચે ઉતરીશ, તો તમને ત્યાં શું ફેમસ છે એ પણ તમને કહીશ અને કેટલા વાગે ત્યાં પહોંચે છે, કેટલી મિનિટ ઊભી રહી છે, બધી માહિતી તમને આપીશ. તો વિડીયો તમે જરૂરથી એન્ડથી જોજો અને ચેનલ પર નવા હો તો પ્લીઝ એને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. ફાઇનલી આવી આપણે પોરબંદરની બહાર નીકળી ગયા છે. તમે જોઈ શકો છો પોરબંદરની બહાર નીકળી ગયા છે. ટ્રેન એટલી બધી ફૂલ નથી થઈ, થોડીક ટ્રેન ફૂલ થઈ છે. I think રાજકોટથી બધા વધારે પેસેન્જર આવશે. અત્યારે તો એટલી બધી ફૂલ નથી થઈ છે. તો એ પણ તમે આ જોઈ શકો છો. મારી સીટ છે અહીંયા છે, મારું બધું એક્ઝેક્ટ ગોઠવી રહ્યું છે. મારી શાલ અને ઓશીકું છે નહીં એટલે બેગ રાખી સીટ છે, પાણીની બોટલ બધું કમ્પ્લીટ છે.
અને અહીંથી તમે કનેક્ટિવ બીજા ડબ્બામાં જઈ શકો છો. ત્યાં પર જઈને બતાવું છું તમને. આમ એક રીતના બધું ક્રોસ કરી અને તમે આવી રીતના બીજા ડબ્બામાં જઈ શકો છો. આ ડબ્બા પર જોઈ શકો છો, અત્યારે આખો ડબ્બો આ ખાલી છે, કોઈ પણ અત્યારે છે નહીં. જોઈશું જોશું કે ક્યારે આવશે, કેટલા વાગે આવશે અને ક્યાંથી આ પેસેન્જર ફૂલ થશે, એ પણ તમે આ જોઈ શકો છો. તો તમને આમાં સ્ટેશન તો એટલા બતાવીશ કે જે સ્ટેશનમાં આપણે એકચ્યુઅલમાં મતલબ કે થોડું મોટું સ્ટેશન હોય, જેમ કે રાજકોટ છે, અમદાવાદ છે, સુરેન્દ્રનગર છે, થાણ છે, એ બતાવીશ. પછી ના હું તમને પૂરેપૂરું લિસ્ટ કહીશ કે ક્યાં ક્યાં સ્ટેશન આવેલા છે અને ક્યાં ક્યાં સ્ટેશનથી આ ટ્રેન પસાર થાય છે અને ક્યાં ક્યાં ઊભી રહી છે, બધી માહિતી આપીશ. પણ ઉતરશું આપણે જે મેન સ્ટેશન હશે ત્યાં, એ જ તમને માહિતી પૂરેપૂરી આપીશ. તો અત્યારે I think પેલું સ્ટેશન આવે છે હવે રાણાવાવ. એક્ઝેક્ટ પંદર વીસ મિનિટની અંદર રાણાવાવ પહોંચી ગયા છીએ આપણે. ત્યાંથી કદાચ વાંસજાળિયા આવશે અને ત્યાંથી પછી ભાણવડ થઈ અને પછી આગળ ટ્રેન જશે. ત્યાં જોશું હવે સ્ટેશન ક્યાં ક્યાં આવે છે, એની પર તમને પૂરેપૂરી હું માહિતી આપીશ. અત્યારે આપણે પેલું આવ્યું છે સ્ટેશન પેલું રાણાવાવ. ફાઇનલી તમે જોઈ શકો છો, આ એક સ્ટેશન આવ્યું છે, નામ છે રાણાવાવ. તો નીચે પણ તમને ઉતરીને બતાવું છું, રાણાવાવ સ્ટેશન છે અને આ આપણો ડબ્બો છે. સ્ટેશન છે રાણાવાવ. હા, ક્યાંક બંધ થઈ જાય ને પાછા આપણે બહાર ન રહી જાય યાર, એટલું જોવું પડશે યાર. અને આ તમે જોઈ શકો છો, અત્યારે કોઈ નથી સ્ટેશનમાં, સાવ ટ્રેન ખાલી છે ને એક્ઝેક્ટ એક મિનિટ પર ટ્રેન ન ઊભી રહી અને અહીંથી ટ્રેન નીકળી ગઈ છે. હવે ડાયરેક્ટ ઊભી રહેશે વાંસજાળિયા. અત્યારે વાગી ગયા છે સવા અગિયાર અને એક્ઝેક્ટ સવા અગિયાર વાગે ટ્રેન આપણી પહોંચી છે વાંસજાળિયા. અને અહીંયા પણ I think guys stop હતો માત્ર ને માત્ર એકથી બે મિનિટનો અને બે મિનિટમાં ટ્રેન અહીંથી ઉપડી ગઈ છે વાંસજાળિયાથી. હવે ડાયરેક્ટ I think હું રાજકોટથી જ હું તમને હવે આગળ બતાવીશ કે એના અગાઉ જામનગર પણ આવે છે. જામનગર જો જરૂર પડશે તો ઉતરશું, બાકી ડાયરેક્ટ હવે રાજકોટ, રાજકોટથી વાંકાનેર, વાંકાનેરથી સુરેન્દ્રનગર, થાણ, એમ કરીને આખી ટ્રીપ છે. તો જ્યાં જ્યાં મેઇન સ્ટેશન છે ત્યાં જશું આપણે. હવે I think direct Rajkot અથવા તો એની પહેલાં પણ જશું તો આપણે જામનગરથી તમને હું બતાવીશ. અત્યારે ટ્રેન નીકળી ગઈ છે વાંસજાળિયાથી બહાર. તો ગુડ મોર્નિંગ ગાઈસ. તો આજે પંદર તારીખ થઈ ગઈ છે અને આપણે પહોંચી ગયા છીએ સાણંદ અને અત્યારે વાગ્યા છે સવારના સાડા છ. તો સવારના સાડા છ વાગે એક્ઝેક્ટ ટ્રેન સાણંદ પહોંચી ગઈ છે. અહીંથી હવે ડાયરેક્ટ અમદાવાદ જશે, અમદાવાદ પછી આઈ સોરી વિરમગામ, વિરમગામ પછી અમદાવાદ, અમદાવાદ પછી I think Surat, Surat પછી વાપી, વલસાડ અને મુંબઈ આવશે. તો જોઈએ છીએ હવે હવે ધીમે ધીમે અજવાળું પણ થઈ છે. તો બહારના સીન પર તમને હું બતાવીશ. થોડીક ઠંડી ઓછી થશે, ઠંડી બહુ છે, રાતના પણ ખૂબ ઠંડી લાગેલી હતી. પણ ટ્રેન એટલે જે લોકો કહેતા કે બાબા ગાડી છે, બાબા ગાડી છે નહીં, મસ્ત રીતે આરામથી પરફેક્ટ ચાલે છે અને ટાઈમ ટુ ટાઈમ બધે પહોંચાડે છે. હવે જોઈએ છીએ, હવેનો સફર ખાસ છે આપણે કે હવે મોર્નિંગ થઈ ગઈ છે, હવે સાંજે છ વાગ્યા લગી આપણે આ જ ટ્રેનમાં બેસવાનું છે. ક્યાં ક્યાં સ્ટેશન આવે છે આપણે તમને હું બતાવીશ અને થોડુંક બહારનું સીન પણ તમને અત્યારે બતાવી દઉં છું. તો આ તમે બહારનો સીન જોઈ શકો છો. ટ્રેન અત્યારે વચ્ચે ઊભી છે, ક્રોસિંગ હશે એટલા માટે. સવાર થઈ ગઈ છે ને ચાવાળા લોકો પણ અત્યારે આવી ગયા છે ચા માટે. તો તમે સામે જોઈ શકો છો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ સાણંદ, સાણંદ સ્ટેશન. સાણંદ લખેલું તમે વાંચી પણ શકો છો. અહીંયા પણ સામે માલગાડી પણ જોઈ શકો છો. સવારના સાડા છ જેવું થઈ ગયું છે અને એક્ઝેક્ટ અત્યારે ટ્રેન ટાઈમ ટુ ટાઈમ જ ચાલે છે. અહીંયા પણ અત્યારે સવારે એટલો મોર્નિંગમાં ટ્રાફિક નથી. જોઈએ છે ટ્રાફિક I think સુરતથી જ હશે, અત્યારે તો કોઈ ટ્રાફિક છે નહીં. અને પહોંચી ગયા છીએ આપણે સાણંદ અને સાણંદ પહોંચવાનો ટાઈમ છે સવારના સાડા છ વાગ્યાનો. અહીંયા એટલો બધો ટ્રાફિક નથી. આજે લોકો છે I think up down વાળા છે, ડેલી અપડાઉન કરે છે, જે લોકલ ડબ્બામાં જાય છે અત્યારે ચડવા માટે. અહીંથી ઉતરે પણ તમને એકવાર બતાવી દઉં છું. સવારે મોર્નિંગનો મસ્ત વ્યૂ આવે છે એક છે. અને I think આપણો ડબ્બો કેટલા મોટા આગળ એન્જિન છે, એક બે ત્રણ ચાર પાંચ છઠ્ઠો ડબ્બો આપણો આપણો છે. અને પાછળ પર ટ્રેન ઘણી લાંબી છે, એ પણ તમે જોઈ શકો છો. સામે આપણને અત્યારે આ કોઈ એક સ્ટેશન આવ્યું છે, પણ એક્ઝેક્ટ ખ્યાલ નથી કયું સ્ટેશન છે. થોડું આ બાજુથી તમને પણ નામ દેખાશે કયું સ્ટેશન છે જોઈએ છીએ આપણે. સાણંદ પછી ડાયરેક્ટ અત્યારે આપણે આવ્યા છીએ. આ સામે દેખાય છે ટ્રેન ઊભી નથી રહી, પણ સ્ટેશનનું નામ છે ગોરાચુમા. હા, ગોરાચુમા સ્ટેશન છે, સોરી ગોરાઘુમા, ગોરાઘુમા સ્ટેશન છે. આ ટ્રેન આપણી ઊભી નથી રહી, પણ થોડી સ્લો થઈ ગઈ અત્યારે. તો અત્યારે આવી ગયું છે, આપણે પહોંચી ગયા છીએ ચાંદલોડિયા, એટલે અમદાવાદ જ પહોંચી ગયા છીએ આપણે. અને આ છે આપણો ડબ્બો. અહીંથી I think હજી સાબરમતી આવશે, સાબરમતી પછી આવશે મેઇન અમદાવાદ જંકશન. અને તમે મોસમ પણ જોઈ શકો છો, એકદમ મસ્ત મોસમ છે. સામે તમે અહીંયા તમે ચાંદલોડિયાનો બોર્ડ પણ વાંચી શકો છો, છે ચાંદલોડિયા. અને આ આપણી ટ્રેન ઊભી છે. તો ફાઇનલી અત્યારે સાત વાગી ગયા છે અને પહોંચી ગયા છે આપણે ચાંદલોડિયા, એટલે અમદાવાદ આવી ગયું છે. અહીંથી હવે ડાયરેક્ટ સાબરમતી, સાબરમતીથી અમદાવાદ મેઇન જંકશન આવશે. તો ત્યાં પણ તમને હું નાસ્તો બાસ્તો ત્યાર પછી અમદાવાદ કરશું. અહીંયા નાસ્તો એટલું તો કંઈ છે નહીં, ચાવાળા પણ આવતા નથી. ટ્રેન અહીંયા પણ એકથી બે મીટર જસ્ટ ઊભી રહી છે અને આપણી ટ્રેન પાછી ઉપડી ગઈ છે. તો સવાર થઈ ગઈ છે ને આપણે આપણી જે ચા છે લઈ લીધી છે, તો શાંતિથી ચા પીએ છીએ અને સાથે થેપલા પણ લઈ આવ્યો છું, થેપલા પર ચા નાસ્તો કરું છું. અને પહોંચી ગયા છીએ આપણે અમદાવાદ. પછી આપણો નાસ્તો, થેપલા અને ચા. તો ચા નાસ્તો કરીએ છીએ આપણે અને પછી આગળ વધીશું. તો વાગી ગયા છે અત્યારે સાડા સાત અને ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અમદાવાદ જંકશન. આ જોયું છે કેટલી વખત ટ્રેન ઊભી રહી છે અને અહીંથી કેટલા લોકો બોર્ડ કરે છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અમદાવાદ સ્ટેશન. સામે આ મેટ્રોનો પ્રોજેક્ટ છે, rail metro project, Mumbai to Ahmedabad high speed rail project. એના પર ઉપર તમે જ્યાં જે પિલર્સ છે તમે જોઈ રહ્યા છો એ મેટ્રોના પિલર્સ બને છે. અને થોડી વારમાં એક કિલોમીટરની અંદર આપણું અમદાવાદનું સ્ટેશન આવી જશે. તો ટ્રેન છે એ પેલા ટ્રેકમાં જાય છે અને ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અમદાવાદ. એક્ઝેક્ટ સાડા સાત વાગે આ ટ્રેનને આપણે અમદાવાદ પહોંચાડી દીધી છે. તો ટ્રેન જો કેવી રીતના પોતાનો ટ્રેક ચેન્જ કરે છે એ પણ તમે આ જોઈ શકો છો. આવી રીતના ટ્રેન પોતાનો ટ્રેક ચેન્જ કરે છે અને સ્ટેશન ઉપર જાય છે. તો finally we are reach in Ahmedabad exact seven thirty A M. સામે પણ મેટ્રોનું કામ ચાલુ છે એટલા માટે ત્યાં તમે જોઈ શકો ઘણી ઘણી ઊંચી ઊંચી બિલ્ડિંગો પાછળ છે અને મેટ્રોના ઊંચા ઊંચા રાખેલા છે. અને આ પહોંચી ગયા છીએ આપણે અમદાવાદ જંકશન. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અમદાવાદ અને આ પાછળ તમે અમદાવાદનું સ્ટેશન પ્લેટફોર્મ નંબર ચાર ઉપર આ ગાડી ઊભી રહી છે અને અહીંથી હવે આગળ એક્ઝેક્ટ સાત બેતાલીસ થયા છે અહીંયા પહોંચે પહોંચતા પહોંચતા અને હવે અહીંથી આગળ જશે, જોશે આગળ ક્યાં સ્ટેશન આવશે. ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે અમદાવાદ જંકશન. અહીંયા I think પાંચથી સાત મિનિટ ગાડી ઊભી રહેશે, ત્યાંથી વધારે ગાડી અહીંયા ઊભી નહીં રહે અને પછી અહીંથી જ આગળ જશે. તો સાત પિસ્તાલીસ અહીંયા પહોંચી હતી અને એક્ઝેક્ટ બે બેથી ત્રણ મિનિટ અહીંયા ટ્રેન ઊભી રહી છે અને અત્યારે ઉપડી ગઈ છે અમદાવાદ જંકશનથી બહાર. તો ધીમે ધીમે ટ્રેન જાય છે. સામે સ્ટેશનનો જે વ્યૂ છે તમને ત્યાંથી બતાવું છું. તો આ પાછળ રહી ગયું પ્લેટફોર્મ નંબર ચાર અમદાવાદ જંકશન અને આપણી ટ્રેન એક્ઝેક્ટ બે ત્રણ મિનિટ ઊભી રહી અને ઉપડી ગઈ છે. અને આ સામે સામે ટ્રેન પડી છે પૂરી અમદાવાદ, અમદાવાદ પૂરી. આ સામે લખેલું છે, તમે વાંચી શકો છો, અમદાવાદ જંકશન. તો ફાઇનલી અત્યારે સાડા આઠ વાગી ગયા છે અને આપણે આ પહોંચી ગયા છીએ મહેમદાવાદ સ્ટેશન.
તો અત્યારે અહીંયા પણ એટલું ટ્રાફિક નથી, આઠ જેવું સમય થયો છે. ધીમે ધીમે તડકો ધીમે ધીમે સ્ટાર્ટ થાય છે. અને અહીંયા તમે વાંચી શકો છો, ઝૂમ કરી બતાવું છું, લખેલું છે સામે મહેમદાબાદ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મહેમદાબાદ અને ધીમે ધીમે બધા ઉઠી ગયા છે અને પોતપોતાનો નાસ્તો છે તે બધા કરે છે. ટોટલ બે ટ્રેનને ક્રોસિંગ આપી અને વીસ મિનિટ પછી અહીંથી ઉપડી છે મહેમદાબાદથી. હવે આગળના સ્ટેશન જોઈએ છે કે કેટલા ટ્રેનને ક્રોસિંગ આપે છે અને ત્યાં કેટલી વાર ઊભી રહે છે. I think આગળ હવે સ્ટેશન આવશે, શું નામ આવશે તમને ત્યાં પહોંચીને તમને કહીશ. અહીંયા તમને બે ટ્રેન ક્રોસિંગ કરાવી અને બે ટ્રેન ક્રોસિંગ થઈ અને હવે અહીંથી હવે આગળ જાય છે. આ સામે તમે બોર્ડ પણ વાંચી શકો છો, મહેમદાબાદ. तो ये कुछ आप देख सकते हो अहमदाबाद का बोर्ड और ये कुछ अहमदाबाद का स्टेशन। और धीरे धीरे सब कुछ। અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે પોણા દસ અને પોણા દસ વાગે આપણી ટ્રેન પહોંચી ગઈ છે વાસદ અને વાસદ પછી હવે ડાયરેક્ટ આવશે વડોદરા જંકશન. I think ત્યાં પહોંચતા પહોંચતા હજી અડધી કલાક જેવો સમય લાગશે, એટલે સવા દસ સાડા દસ વાગે પહોંચી જશું આપણે વડોદરા. છીએ વાસદ. અહીંયા પણ ટ્રાફિક છે, પણ એટલો બધો ટ્રાફિક નથી, નોર્મલી ટ્રાફિક છે. સામે તમે બોર્ડ આવે પણ એ પણ વાંચી શકો છો, વાસદ લખેલું હશે. Vasad I think I think Vadodara અહીંથી થશે અડધી કલાક જેટલો સમય લાગશે પહોંચતા આપણે ત્યાં. તો આ આપણે પહોંચી ગયા છીએ વાસદ. વાસદથી ટોટલ બે લોકો ચડ્યા છે જે આપણા આપણા કોચમાં. તો અહીંથી પણ રિઝર્વેશન થાય છે. I think Surat મુંબઈનું હશે, તો ત્યાં લોકોને જોવું હશે એટલે અહીંથી પણ લોકો રિઝર્વેશન કરીને બુક ચડે છે. વાસદ પણ સ્ટોપ ખાલી ને ખાલી બે જ મિનિટનો હતો. તો આ ટ્રેન રોકાય છે બધી જગ્યાએ, પણ સ્ટોપ એટલો બધો નથી, એટલે એટલો બધો કંટ્રોલ નહીં આવે આપને. અમદાવાદ જે અમદાવાદ સિટીમાં પણ વધીને પાંચથી સાત મિનિટનો જ હોલ્ટ હતો, એથી એથી વધારે નહોતો. તો સ્ટેશન બધા લે છે, ટોટલ કીધા પ્રમાણે પચાસ પ્લસ સ્ટેશન લે છે, પણ રોકાય છે બધી જગ્યાએ ઓછી ઓછી. કોઈ એક જગ્યાએ જેને અડધી કલાકનો હોલ્ડ છે, બાકી ક્યાંય હોલ્ડ નથી. એટલે આ ટ્રેનમાં ઓમ તો કોઈ વાંધો ન આવે, તમે લોકો આવો સફર સારા આરામથી તમે કરી શકશો. અત્યારે લગી તમને કોઈ વાંધો નથી આવ્યો. હવે વડોદરા પછી સુરત પછી જોઈએ છે કે શું ઇસ્યુ આવે છે અને ગુજરાતની બોર્ડર ક્રોસ હોય છે ત્યાર પછી શું ઇસ્યુ આવે છે જોઈએ છે. અત્યાર સુધી તો કંઈ વાંધો આવેલ નથી. હવે ડાયરેક્ટ આવશે વડોદરા, ત્યાંથી ભરૂચ, અંકલેશ્વર, સુરત, વાપી, વલસાડ અને પછી મુંબઈ. તો જોઈએ છીએ હવે કેવી રીતના આગળ આપણી જર્ની રહે છે.
ફાઇનલી આપણી ટ્રેન પહોંચી ગઈ છે વડોદરા જંકશન. એક્ઝેક્ટ સાડા દસ વાગે આપણી ટ્રેન પહોંચી છે વડોદરા જંકશન. તો આ તમે જોઈ શકો છો, પહોંચી ગયા છીએ આપણે વડોદરા. આ વડોદરાનું સ્ટેશન છે અને અહીંયા વડાપાઉં વેચવા માટેના ચાલુ થઈ ગયા છે. વડાપાઉં વેચે છે ભાઈ. ગયા છે ઘડિયાળમાં એક અને આપણે પહોંચવા આવ્યા છીએ સુરત બાજુ. અત્યારે સયાની છીએ, સયાનથી સુરત અઢી, I think અડધો કલાક જેટલો સમય લાગશે અને અડધો કલાક પછી આપણે સુરત પહોંચી જશું. એના પછી ટોટલ બારથી તેર જેટલા સ્ટેશન આવશે અને પછી આપણે પહોંચશું બોરીવલી, બોરીવલી મુંબઈ. તો હજી થોડો એટલો સમય લાગશે આપણે. તો ફાઇનલી એક અને વીસ, એટલે સોરી, એક ને ચોવીસે આપણી ટ્રેન પહોંચી ગઈ છે સુરત. તો સામે તમે લખેલું વાંચી શકો છો, સુરત પહોંચી ગઈ છે આપણી ટ્રેન. અને આ છે સુરતનું રેલવે સ્ટેશન. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સુરત અને અહીંયા તમે આ ટ્રાફિક જોઈ શકો છો. ઘણો ટ્રાફિક સુરતથી છે અને અહીંથી ઘણા લોકો ચડશે. તો આ ટ્રાફિક પણ તમે જોઈ શકો છો. અહીંયા સુરત પણ માત્ર ને માત્ર બેથી ત્રણ મિનિટ જ રોકાણી અને ત્યાંથી આ નીકળી ગઈ છે. હવે જોઈએ છીએ કે આગલું સ્ટેશન કયું આવે છે અને કેટલી વાર ઊભી રહે છે અને આપણે બોરીવલી એટલે કે મુંબઈ કેટલા વાગે પહોંચીએ છીએ. તો આ ટ્રેન આપણી સુરત સ્ટેશનથી બહાર જાય છે. તો કે સુરત પછી તમે આ ટ્રાફિક જોઈ શકો છો, પૂરો ડબ્બો આખો ફૂલ થઈ ગયો છે અને એ પણ તમે આ જોઈ શકો છો. અત્યારે સુરતની આપણે બહાર નીકળી ગયા છીએ અને ડબ્બો આખો ફૂલ થઈ ગયો છે. એક્ઝેક્ટ અઢી વાગે આપણે પહોંચી ગયા છીએ નવસારી. નવસારીના પ્લેટફોર્મ નંબર બે ઉપર આપણી ટ્રેન ઊભી છે. સામે તમે બોર્ડ પણ વાંચી શકો છો, નવસારી. એક્ઝેક્ટ અઢી વાગે આપણે પહોંચ્યા છીએ નવસારી. અહીંયા પણ એટલું ટ્રાફિક નથી, થોડું ઓછું ટ્રાફિક છે. સુરત કરતાં બધી જગ્યાએ ટ્રાફિક ઘણું ઓછું હતું, પણ એક સુરતનું ટ્રાફિક બધું વધારે હતું. તો આ તમે જોઈ શકો છો. ફાઇનલી આપણી ટ્રેન છે એ માત્ર ને માત્ર બે મિનિટ ઊભી રહીને નીકળી ગઈ છે અહીંથી. હવે આગલું station I think Vasad, sorry Valsad આવશે. વલસાડ પછી આવશે વાપી. ગાઈસ, तो ये अभी कुछ है गुजरात का लास्ट स्टेशन, यानी कि उमरगांव स्टेशन हम पहुंच चुके हैं। उमरगांव लास्ट स्टेशन है गुजरात का और इससे आगे अभी जो भी आएगा वो आएगा महाराष्ट्र का स्टेशन। वीडियो सुना था।
તો આ સામે તમે જોઈ શકો છો મુંબઈની જાન એટલે કે મુંબઈ લોકલ ટ્રેન, એ પણ તમે આ જોઈ શકો છો મુંબઈ લોકલ ટ્રેન એટલે કે મુંબઈની જાન. તો આ તમે સીન જોઈ શકો છો, સાંજ પડી ગઈ છે અને આપણે પહોંચવા પછી પહોંચવા આવીએ છીએ બોરીવલી. અને આ બોરીવલી તમે સીન જોઈ શકો જોઈ શકો છો. પાછળ તમે તમે ઝૂમ કરીને બતાવું છે બોરીવલી છે. અને અહીંયા આગળ તમે આ કઈ નદી છે ખબર નથી, તમે જે લોકોને ખ્યાલ હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો ગાઈસ એક્ઝેક્ટ સાત વાગે આપને આ પહોંચાડી દીધું છે દાદર અને પાછળ તમે જોઈ શકો છો પાછળ ટ્રેન છે. તો હવે આ ટ્રેન કેવી હતી, તમારે જવું જોઈએ કે નહીં, શું ટિકિટ હતી, શું મારો એક્સપિરિયન્સ છે, તમને બધું હોટલે પહોંચીને કહીશ. અત્યારે હું આ વિડીયો અહીં રાખું છું, હોટલે પહોંચીને પાછો વિડીયો કન્ટિન્યુ કરીશ અને તમને ત્યાં કહીશ કે શું એક્સપિરિયન્સ હતો આ ટ્રેનનો.